મુળુભાઈ છે હાજર? ઓકે. જયદીપ. ઓકે અર્જણભાઈ. ત્યારબાદ આતાભાઈ ટપુભાઈ વાઘ, માજી સરપંચ શ્રી બારપટોળીને વિનંતી કરું કે આગળના દોરમાં વિદ્યાર્થીઓને સન્માનિત કરે. બીસીએ વાઘ હરસિદ્ધિ જીલુભાઈ, બારપટોળી, ચોરાશી પોઈન્ટ છત્રીસ ટકા, એ બીસીએમાં પ્રથમ ક્રમે છે કુલ બે વિદ્યાર્થીમાં. ત્યારબાદ પટાટ અર્જણ પાતાભાઈ હિંડોણા, સિત્તેર પોઈન્ટ તેત્રીસ ટકા, બીસીએમાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરે છે. આગળ બી વાઘ નાજા નનાભાઈ છે હાજર? ઝડપથી આવે અને અર્જુનભાઈ બાઘાભાઈ વાઘના હસ્તે એ મોમેન્ટ સ્વીકારે. વણઝર હરેશ દેવાયતભાઈ, બારપટોળી, ચુમ્મોતેર પોઈન્ટ આડત્રીસ ટકા. તાળીઓથી વધાવીએ આપણે. ઓકે અર્જુનભાઈ. કોણ છે? ઠીક, આવી ગયું. ત્યારબાદ લાલાભાઈ રાણીંગભાઈ, બારપટોળી, હાલ મુંબઈ. લાલભાઈ, એમને વિનંતી કે આગળના દોરમાં વિદ્યાર્થીઓને સન્માનિત કરે. બીએડ એક જ બેન છે અને આજે જેણે એન્કરિંગ ના શ્રી ગણેશ કર્યા છે આપણા કાર્યક્રમમાં, બેન આશા બાઉભાઈ, એ બીએડમાં નેવાસી પોઈન્ટ બાર ટકા સાથે પ્રથમ છે. તાળીઓથી વધાવીએ આપણે. ત્યારબાદ બીએસસી વાઘ સુમિતા માનસુરભાઈ પાટી, અઠ્યોતેર પોઈન્ટ ઓગણસાઠ ટકા. ઝડપથી આવો બેન, સુમિતાબેન. ત્યારબાદ વણઝર કાજલ બીજલભાઈ પાટી, એ બેન પણ પંચોતેર પોઈન્ટ પાસઠ ટકા સાથે દ્વિતીય આવે છે. ત્યારબાદ સીએટી આઈઆઈએમમાં જેને એડમિશન મળ્યું છે વાઘ દીપક ભગવાનભાઈ કોવાયા એ પ્રથમ છે સીએટી આઈઆઈએમમાં. ખૂબ ખૂબ કેલિબર બદલ congratulation. BTech BTech I I T Vavadiya Harsh Mangalubhai Vangadhara, હાલ સુરત, ચુમ્મોતેર પોઈન્ટ આડત્રીસ, બીટેક આઈઆઈટીમાં પ્રથમ છે. એમને પોતાના દીકરાનું સન્માન મંગળુભાઈ સ્વીકારે છે. આગળ જી સ્લેટ વાઘ નિકુંજ હમીરભાઈ પાટી એ જી સ્લેટમાં ચોપન પોઈન્ટ સડસઠ ટકા સાથે પ્રથમ આવે છે. ઓકે લાલભાઈ, આગળના દોરમાં વાંગધ્રાથી ભાઈ મંગળુભાઈને વિનંતી કે આગળનો દોરમાં વિદ્યાર્થીઓને સન્માનિત કરે. એમ એ વાઘ સુમિતા સાવજભાઈ જામકા, પંચોતેર પોઈન્ટ ચાર ટકા છે. બેન વાઘ સુમિતા એ હાજર ન હોય અને તમે ઓળખતા હો અથવા તો પ્રતિનિધિ તરીકે પણ લઈ શકો છો. ત્યારબાદ વાઘ દર્શન ઝંડુરભાઈ, વાઘ કવિતા દેવાજભાઈ, વાઘ કવિતા દેવાજભાઈ જામકા છાસઠ પોઈન્ટ ચાર, ત્રીજો ક્રમ. ત્યારબાદ રામ દયા નકાભાઈ ભેરાઈ બાસઠ પોઈન્ટ પંચાણું છે હાજર? આવો બેન.
હવે વિડીયો ચાલુ કરી દેજો હવે.
આ તો પ્રતિનિધિ છે.
હમણાં આવશે, મારી બેનનું નામ હશે એટલે. ઓકે, ઓન કરી દેજો.
ત્યારબાદ હવે કોણ બાકી રહ્યું અહીંથી ઉપર કે કોઈ બાકી રહ્યું? હમ ઈ કાળુભાઈ. ત્યારબાદ એમબીએ. ઓકે મંગળુભાઈ, એમબીએ માટે ભગવાનભાઈ લાખણોત્રા. બે હીરો આમ થોડું હાલે એક ધારું. એમબીએ માટે વાઘ અમીષા ભોળાભાઈ, ઝડપથી આવો બેન. વાઘ અમીષા ભોળાભાઈ કથીવદર અઠ્યોતેર પોઈન્ટ સાત ટકા સાથે પ્રથમ એમબીએમાં, તાળીઓથી વધાવીએ બેનને. ત્યારબાદ બીજા ક્રમે વાઘ હેતલ એભલભાઈ વાંગધ્રા ચુમ્મોતેર પોઈન્ટ ત્રણ ટકા છે. હેતલબેન આવો બેન. અને ત્રીજા ક્રમે વાઘ સોનલ લખમણભાઈ કથીવદર ચોસઠ પોઈન્ટ બાર ટકા, ક્રમ ત્રીજો. આગળ એમકોમ વાઘ લખુ અરવિંદભાઈ જોલાપુર પંચોતેર ટકા, લખુબેન આવો. વાઘ અમીષા સાવજભાઈ બારપટોળી એકોતેર પોઈન્ટ ચાર ટકા એમકોમ દ્વિતીય. વાઘ કવિતા ભગવાનભાઈ રામપરા પાસઠ પોઈન્ટ બે ટકા એમકોમ ત્રીજો ક્રમ. નહીં થવા દો, નહીં એ ઊભા થાય એ પ્રમાણે બોલવું. અને એમકોમમાં ચોથા ક્રમે વાવડિયા લાલા પાલાભાઈ દેવકાસ છાસઠ પોઈન્ટ જીરો પાંચ ટકા છે. વાવડિયા લાલા, ઓકે ઓકે ભગવાનભાઈ. ત્યારબાદ ક્યાં આપણે પહોંચ્યા? હા, નીટવાળા આવી ગયા. હવે જેમના થકી એજ્યુકેશન સમિતિ નો કાર્યક્રમ બાળ પટોળી, મેં પહેલા શબ્દો વાપર્યા હતા ધોળા ધર્મે, તો એ દાતાઓનું સન્માન નો પાંચ મિનિટનો દોર અને કાર્યક્રમ હવે વધારે નથી, માત્ર વીસ મિનિટમાં કાર્યક્રમ એક પહેલા પૂરો કરી દઈશ. તો ભોજન સમારંભના દાતાશ્રી શ્રી શિવાભાઈ વિજાણંદભાઈ વાઘ, જે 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 કેટેગરીમાં દાતા છે થોડાક નજીક રહે એટલે કાર્યક્રમ આપણે ઝડપથી આગળ વધારી શકીએ. શિવાભાઈ વિજાણંદભાઈ વાઘ, બાબુભાઈ ટપુભાઈ, ભગવાનભાઈ વીરાભાઈ લાખણોત્રા, હરસુરભાઈ રાણીભાઈ વાઘ, જીલુભાઈ ભીખાભાઈ વણઝર, ત્યારબાદ નનાભાઈ બાઘાભાઈ લાખ સોરી કથળભાઈ વીરાભાઈ લાખણોત્રા મંચની આગળ રહે. તો સૌ પ્રથમ ભાઈ શ્રી શિવાભાઈ કે રસોડે છે, ચિંતાવાળા માણસ છે. શિવાભાઈ વિજાણંદભાઈ વાઘ, એમનું સન્માન શ્રી આહિર એજ્યુકેશન સમિતિના સૌથી વરિષ્ઠ સભ્ય અને અમારા સૌના માર્ગદર્શક રાહબર કાળુભાઈ લાખણોત્રાને વિનંતી કે શિવાભાઈનું પુષ્પગુચ્છ અને શાલ દ્વારા સન્માન કરે. આપણે તાળીઓથી વધાવીએ. હા, ઓકે, શાલ દ્વારા સન્માન. ત્યારબાદ મંડપના દાતા શ્રી બાબુભાઈ ટપુભાઈ વાઘ, ભાઈ શ્રી ભોળાભાઈ વાઘને વિનંતી કરું કથીઉદરવાળા કે ભાઈ શ્રી બાબુભાઈ ટપુભાઈનું શાલ દ્વારા સન્માન કરે. ત્યારબાદ ભગવાનભાઈ વીરાભાઈ લાખણોત્રા શિલ્ડ ના પ્રત્યક્ષ દાતા અને સમગ્ર બધા જ વિદ્યાર્થીઓને પેનના અપ્રત્યક્ષ દાતા, તો ભગવાનભાઈ વીરાભાઈ લાખણોત્રા એમનું સન્માન મારે ફાળે જ આવે છે. પાછા બે પડોશી છીએ રાજુ. અહીંયા પણ અમારો પડોશી ધર્મ નિભાવ્યો છે રાજુલાનો. ત્યારબાદ હરસુરભાઈ રાણીભાઈ વાઘ વિશિષ્ટ ઇનામના દાતા આતાભાઈ વણઝર એમને કમિટી તરફથી આતાભાઈ વણઝર એમનું સન્માન કરશે ભાઈ શ્રી હરસુરભાઈ રાણીભાઈ વાઘનું. ત્યારબાદ આમંત્રણ પત્રિકાના દાતા એજ્યુકેશન સમિતિના લેખિત કામના માહેર માણસ ભાઈ શ્રી હમીરભાઈ વણઝર, એમનું સન્માન બાપભાઈ વાઘ પાર્ટી તરફથી થશે. ચાલો ઝડપથી હમીરભાઈ આવી જાઓ, માન રે મૂકીને આવો મેદાનમાં. વધાવીએ, બહુ સ્પેશિયલ સન્માન થઈ રહ્યું છે. ત્યારબાદ દરેક વિદ્યાર્થીઓને પેનના દાતા કથળભાઈ વીરાભાઈ લાખણોત્રા, ભાઈ શ્રી નનાભાઈને, નનાભાઈ બાઘાભાઈ લાખણોત્રાને વિનંતી કે એમનું સન્માન કરે. છે છે ઝડપથી આવી જાઓ. કથળભાઈ ક્યાં છે? ચાલો પ્રતાપભાઈ આવી જાઓ પ્રતિનિધિ તરીકે. સાઉન્ડના દાતા ત્યારબાદ ત્યારબાદ મેરુભાઈ ભીખાભાઈ રામનું સન્માન એ એજ્યુકેશન સમિતિ તરફથી સાવજભાઈ રામ, સાવજભાઈ નાથાભાઈ રામ ઝડપથી આવે. આગળ આતાભાઈ ડોસલભાઈ વાવડિયા, આતાભાઈ ડોસલભાઈ વાવડિયા એમનું સન્માન એજ્યુકેશન સમિતિ તરફથી સુમરાભાઈ વાલેરાભાઈ વાઘ. આ વખતે સંપૂર્ણ ડેટા કલેક્શનમાં જે કાંઈ શીટ ફરે છે કમ્પ્યુટરની એ સુમરાભાઈએ બનાવી છે, બધી જ ત્રણસો એ ત્રણસો વિદ્યાર્થીની. દરેકે સહયોગ દરેકનો છે. સમગ્ર એજ્યુકેશન સમિતિના અથાગ પરિશ્રમનું આ પરિણામ છે, કોઈ એકાદ બેનું નહીં. ચા પાણીના દાતા અમીરભાઈ વાલસુરભાઈ પટાટ, એમનું સન્માન ભાઈ કનુ કનુભાઈ રામભાઈ લાખણોત્રા કોવાયા એ કરશે. હમીરભાઈ વાલસુરભાઈ પટાટનું સન્માન. હમીરભાઈ ઉપસ્થિત ન હતો, હમીરભાઈ કોઈ પ્રતિનિધિ બોલાવી. હા, ઓકે ભાઈ. ત્યારબાદ લખમણભાઈ આતાભાઈ વીછી, એમનું સન્માન ભાઈ ચિરાગભાઈ હાજર નથી તો પ્રતાપભાઈ નોળ કરી નાખે. જાઓ. લખમણભાઈ આતાભાઈ વીછી છે હાજર? લઈ લો, લઈ લો.
બેનર બેનર અને ફોટોગ્રાફીના દાતા કેજી સ્ટુડિયો ભાઈ મુકેશભાઈનું સન્માન બીજલભાઈ જામકાવાળા કરશે.
ફોટો કનુભાઈ.
ત્યારબાદ છૂટક ખર્ચના દાતા મુળુભાઈ ભીખાભાઈ વાઘ, એમના સન્માન માટે દુલાભાઈ નોળ. નજર પડે ત્યાં. તો સૌ ફરીવાર સમગ્ર આહિર એજ્યુકેશન સમિતિને બારપટોળીના આંગણે બોલાવવા બદલ આ સમા આ તમામ દાતાશ્રીઓનો તહે દિલથી આભાર. આગળનો દોર હવે બહુ લાંબો નથી ભાઈ, ક્યાં પહોંચે તો એમએસસી શરૂ થાય છે માત્ર દસ પંદર આગળ. શિવાભાઈ આવો અગ્ર હરોળમાં. આગળના વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે ભાઈ શ્રી શિવાભાઈને વિનંતી કરું. ઝડપથી વિદ્યાર્થીઓના નામ બોલું છું એ આવવા મળે. વાઘ રોહિત નાગભાઈ એમએસસી વડવિયાળા એકાશી પોઈન્ટ ત્રેપન ટકા પ્રથમ છે એમએસસીમાં. બીજા વાવડિયા જયદીપ ભાણાભાઈ, વાવડિયા જયદીપ ભાણાભાઈ ઝડપથી આવો. એની પાછળ વાવડિયા સોના જીકારભાઈ, વાવડિયા સોનાબેન જીકારભાઈ દેવકા પંચોતેર ટકા ત્રીજા ક્રમે. આ જયદીપ માટે. ત્યારબાદ વાઘ પ્રિયંકા મેરામણભાઈ રામપરા, પ્રિયંકાબેન, પ્રિયંકાબેન ન હોય તો અહીં જ રાખજો ભાઈ. છે, હા આવી પરીબેન. લાખણોદા સુમિતા રામભાઈ, સુમિતા રામભાઈ છે હાજર બેન? કોવાયા આવો બેન, પણ અઠાવન પોઈન્ટ સત્તાવન ટકા.
ત્યારબાદ રમતગમત અને કળા, આપણે આ ક્રાઇટેરિયા નક્કી કર્યો છે કે રાજ્ય કક્ષા અથવા તો સ્ટેટ અથવા તો નેશનલ, રાજ્ય કક્ષા અથવા તો નેશનલ લેવલ, એમાં આ વર્ષે બે વિદ્યાર્થીઓ છે. એક છે લાખણોત્રા ભરત નકાભાઈ ઉટિયા, રાજ્ય કક્ષાએ ખેલ મહાકુંભમાં એમણે રાજ્ય કક્ષાએ સ્થાન પ્રાપ્ત કર્યું છે, તો શિવાભાઈ જ એ વિદ્યાર્થીને સન્માનિત કરશે. ત્યારબાદ વાઘ ભરત દુલાભાઈ રાજ્ય કક્ષાએ સુગમ સંગીત ક્ષેત્રે એમણે ખૂબ કામ કર્યું છે, એવા વાઘ ભરત દુલાભાઈ એમને પણ શિવાભાઈ સન્માનિત કરશે. ઓકે શિવાભાઈ. ત્યારબાદ ડિપ્લોમા, આમાંથી કોઈ બાકી સ્ટેજ ઉપર બાકી નથી રહેતું ને? ત્યારબાદ ડિપ્લોમા અને સરકારી કર્મચારીઓનો દોર આગળ વધારીએ છીએ. આના દ્વારા કરવાના. કનુભાઈ મીઠાભાઈ વાઘ, ઉપસરપંચ જામકા, એમને વિનંતી કરું. ડિપ્લોમામાં નોળ કુમાર ભાણાભાઈ, નોળ કુમાર ભાણાભાઈ જામકા છ્યાસી ટકા પ્રથમ. ત્યારબાદ ડિપ્લોમામાં વાવડિયા ઘનશ્યામ કાનાભાઈ દેવકા અડસઠ પોઈન્ટ બે ટકા. આ બે વિદ્યાર્થીઓ ડિપ્લોમામાં ક્વોલિફાય થયા હતા. હવે આવે છે સરકારી કર્મચારીઓ. એ કુલ પંદર વિદ્યાર્થીઓ. હવે વિદ્યાર્થી તો ન કહેવાય, વિદ્યાર્થી ઉપરનું સ્ટેજ પ્રાપ્ત કરી લીધું છે. અને કનુભાઈ તમને ઊભો વાંધો નથી. વાવડિયા રામ માનસુરભાઈ, ગામ છે દેવકા, ભાઈ પીજીવીસીએલમાં જુનિયર એન્જિનિયરની પોસ્ટ ઉપર લાગ્યા છે. ભાઈ અભિનંદન, તાળીઓથી વધાવીએ. અને એજ્યુકેશન સમિતિ સાથે કનેક્ટેડ રહેજો, તન મન ધનથી, મન વચન કર્મથી, સ્વસ્થ, સહજ અને સાત્વિક બનીને.
હજી વિડીયો લેવાનો છે, હમણાં આવશે થોડી વારમાં. મારી પાસે ચાલુ, જ્યાં સુધી હું માંગુ નહીં ત્યાં ત્યાં સુધી વિડીયો ઓન જ રહે.
વાવડિયા સોનાબેન માનસુરભાઈ કથીવદર બેન પંચમહાલ, ત્યાં બેન વિદ્યા સહાયક કે શિક્ષણ સહાયક? શિક્ષણ સહાયક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ હાયર સેકન્ડરીમાં બેન સોનાબેન ધોરણ અગિયાર બારમામાં ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયક તરીકે જોઈન થયા છે. અભિનંદન બેન. ત્યારબાદ લાખણોત્રા લક્ષ્મીબેન મુળુભાઈ દાંતરડી એ જુનિયર ક્લાર્ક તરીકે ક્લાસ થ્રી ભાવનગર બેન નો ઓર્ડર આવ્યો છે. લાખણોત્રા લક્ષ્મીબેન મુળુભાઈ દાંતરડી, મુળુભાઈની દીકરી, માજી સરપંચ શ્રી. ત્યારબાદ વાઘ પ્રિયંકાબેન અર્જણભાઈ પાટી એ પણ સિદ્ધપુર હાયર સેકન્ડરીમાં એ બેનની નિમણૂક થઈ છે. વાઘ પ્રિયંકાબેન અર્જણભાઈ શિક્ષણ સહાયક ઉચ્ચતર માધ્યમિક વિભાગ નિમણૂક છે સિદ્ધપુર. તાળીઓથી વધાવીએ બેનને. ત્યારબાદ વાઘ લક્ષ્મીબેન અમીરભાઈ એ પણ પાટી અને અત્યારે રાયડી પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયક તરીકે બેન આ વર્ષે જ જોઈન કર્યું છે. વાઘ લક્ષ્મીબેન અમીરભાઈ, અભિનંદન બેન. ત્યારબાદ વાઘ જસુબેન માનસુરભાઈ હેમાળ એ પણ પ્રાથમિક વિભાગમાં વિદ્યા સહાયક તરીકે જોઈન કર્યું છે. આવો બેન. વાઘ જસુબેન માણસુરભાઈ. ત્યારબાદ વણઝર સોનલબેન બાઉભાઈ જામકા પ્રાથમિક વિભાગમાં વિદ્યા સહાયકમાં બેને જોઈન કર્યું છે. છે હાજર? એમના પ્રતિનિધિ તરીકે કોઈ એમના ભાઈ કે આવી શકે છે. વણઝર સોનલબેન. એમના પછી વાવડિયા લક્ષ્મણ લખમણભાઈ હરસુરભાઈ દેવકા એ ક્લાર્ક તરીકે જોઈન કર્યું છે. એટલી માહિતી છે આમાં. હાજર હોય તો ઉપસ્થિત રહે અથવા તો હા ઓકે કનુભાઈ, આ એક એક આપતા જાઓ.
ઘડીક ઘડીક આમ. ત્યારબાદ ચાલો ભોળાભાઈ તમે આવો. સન્માન પણ કથિઉદર કરનાર પણ અને મેળવનાર પણ. શરૂઆત કરું છું. વાઘ રાણીંગભાઈ ભાયાભાઈ, એસટી ડિપાર્ટમેન્ટ ડ્રાઈવર તરીકે જોઈન કર્યું છે. વાઘ રાણીંગભાઈ ભાયાભાઈ ભોળાભાઈ દ્વારા સન્માનિત. રામ રાકેશભાઈ જીણાભાઈ સમઢિયાળા બે કંડક્ટર તરીકે જોઈન કર્યું છે આ વર્ષમાં. ત્યારબાદ વાવડિયા બાબુભાઈ અર્જણભાઈ દેવકા દેવકા એમને પણ ભોળાભાઈ જ સન્માનિત કરશે. ત્યારબાદ લાખણોત્રા કવિતાબેન સામતભાઈ કોવાયા એ વનરક્ષકમાં, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં વનરક્ષક તરીકે ધારી રેન્જમાં આ વર્ષે જોઈન કર્યું છે. એમને પણ ભાઈ શ્રી ભોળાભાઈ જ સન્માનિત કરશે. ત્યારબાદ લાખણોત્રા દુલાભાઈ જીકારભાઈ મારું મોહળ હાજર છે. લાખણોત્રા દુલાભાઈ જીકારભાઈ ઊંટિયા એ પણ તુલસીશ્યામ રેન્જમાં વનરક્ષક તરીકે જોઈન કર્યું છે. ઓકે, આગળ
હવે હું જ રહેવાનો છું વીડિયો, હું જ રહીશ.
વાઘ ડોક્ટર સેજલ જેઠસુરભાઈ એ આ વર્ષે બીએમએસ પૂરું કરીને બેન ને ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત થઈ ગઈ છે, બીએમએસ, અને ભાઈ ભોળાભાઈના હસ્તે જ એમનું સન્માન. ઓકે ભોળાભાઈ, આગળમાં તમે નહીં ચાલો, કારણ કે આગળનું સન્માન છે વાઘ ડોક્ટર નેહા ભોળાભાઈ. બેને એમબીબીએસ પૂર્ણ કરીને એમબીબીએસ પૂર્ણ કરીને બેન ડોક્ટર બની ગઈ છે. વિનંતી કરું કાળુભાઈને, પ્રોફેસર સાહેબ, કે નેહાને સન્માનિત કરે. ખૂબ સરસ બેન. ઓકે કાળુભાઈ.